હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. બસ આજે મહાકાળી મેળો, તો મેળે જઈ રહ્યા છો. ચાલતી પકડી, બાઇક આજ હાજર છે નહીં એટલે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. જો કન્ટિન્યુ છે રસ્તો આજે ખુલ્લો પડ્યો આજ, કોઈ સાધન આવે તો બેસી જવાનું, ન કે હેડતું જવાનું છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો, તમને આજ મેળો બતાવી દઉં. જો બાઇક મળી ગયું છે, અમારે બાબુ કાકા આવી ગયા છે, છોકરાઓ બેઠા છે અંદર. તો બાઇક ચાલુ થઈ ગયું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો.
ના ના, એમને નહીં કોઈ ફેમસ ને.
હા, જો બાબુ કાકા અમારે આવી ગયા છે.
હા.
ચાલો જો પહોંચી ગયા છે, પણ ઉતરવાનું સારું છે નહીં. આગળ છે ઉતરવાનું, પણ ત્યાં બહુ આઘું પડી જાય, દૂર પડી જાય. જો માણસો ઉતરેલા છે. ચાલો હવે આપણે ઉતરી જાય.
વહેલા પહોંચી ગયા હતા.
જો મેળે આવી ગયા સામે, જો ટીલા બીલા તાણી નાખ્યા છે અને અને ઘરે કોઈ દાડો આવવા નહીં.
ઈરે હવે કોઈ દી ઘરે નહીં આવવાના,
સંન્યાસ લઈ લીધો છે, મહાકુંભમાં ફરીને આવ્યા છે ને એટલે સંન્યાસ લઈ લીધો, જોઈ લો.
કહી દીધું.
અને આને પણ આલ દેવાનો આજે. જો મેળાની અંદર દુકાનો બુકાનો આવી ગઈ છે. જો સામે રમકડા વાળા છે, આઈસ્ક્રીમ વાળા આવી ગયા છે, ગોળા વાળા આવી ગયા છે. જો ચાલો તો હવે આપણે દર્શન કરવા જઈએ મહાકાળી માના. જો ભક્તો બેઠા છે સામે, હા ગામમાં આવી ગયા છે.
એ ગામમાં હતા ઈ
મોબાઈલ ગોદાવરા છે.
મેન હે મેન.
હા મેન ભક્તો અરે અમારે બંને મેન ભક્તો.
બે બે જોવા જાય તો ગુજરાતમાં નહીં જડતા,
હા જડશે નહીં. જો પાણી સંટાયરું આ બાજુ, ધૂળ બહુ ઉડે રહી એટલે.
દર્શનની ભીડ નહીં.
હા અને આરે દર્શન કરીને વળતા વળી ગયા જો માણસો.
આમ લાગે આમ કે ગાડી આવી તો.
હેલો મિત્રો, દો દર્શન કરી લીધા મહાકાળી માના અને હવે જઈ રહ્યા છે રસોડા બાજુ સેવાની અંદર સેવા કરવા માટે. અને આજે ધૂળ બહુ ઉડે રહી તો પાણી સંટાયું આ બાજુ. જો આ બાજુ પાણી સંટાયું ચાલુ છે નળીએથી. જો આ છે જગ્યા, એમાં જમવાની વ્યવસ્થા પણ સારી છે. જોઈ લો, આગળ બતાવી તમને. પાણી સંટાયું ચાલુ છે. હેલો મિત્રો, જો રસોડામાં આવી ગયો છું. જો આ બાજુ કામ ચાલુ છે. અમારે જો જયંતિ કાકો, સોમબા, લીલામાં અમારે વિરમ કાકો, આ બાજુ મેન કારીગર અમારે બેઠા છે. જો પૂરી વણાઈ રહી છે. આ બાજુ બધું બની ગયું છે જમવાનું. જો સોમબા અમારા ઊભા થઈ ગયા.
જો પૂરીઓ બની ગઈ છે, વાલો કાકો અમારે બનાવેલા છે. જો પ્રસાદી લેવામાં બેસી ગયા. આ બાજુ હસો છે, જો વેલાર બેસી ગયો, અને આ બાજુ માણસો બધા બેઠા છે, અને આ બાજુ પીરસનારા છે. ચાલો પ્રસાદી હવે પ્રસાદીને અરે અરે.